Dhoraji શહેરમાં વોર્ડ નંબર 6 નળિયા કોલોની વિસ્તાર અનેક સમસ્યાઓથી ઘેરાયેલો છે. પીવાના પાણી સહિતની સમસ્યાઓ અંગે અનેક વખત રજૂઆત કરવા છતાં તેનો કોઈ ઉકેલ આવતો ન હતો. આથી રોષે ભરાયેલી મહિલાઓએ નગરપાલિકા કચેરીનો ઘેરાવ કરી ઉગ્ર રજૂઆતો કરી હતી.
નામ બેન?
મારું નામ અલીમા ફિરોઝ.
બેન, કઈ વિસ્તારમાં રહ્યો છો? શું તકલીફ છે બેન?
અમે નરિયા કોલોની વિસ્તારમાં રહીએ છીએ. અમારે રોડ બન્યા નથી અમારી ગલીમાં, ને રોડ નથી બન્યા ને ભૂગર્ભ ગટરનું પાણી અમારે જાતું નથી, એની હિસાબે અમારે રોડ નથી બન્યા તો પાણી બધું અમારી ગલીમાં આવે છે આખી કોલોનીનું. ને અમારી આખી કોલોનીમાં રોડ બન્યા છે ને અમારી ગલીમાં કેમ નથી બન્યો રોડ? એની પ્રોબ્લેમ હાટું થઈને અમે અહીંયા આવ્યા છીએ.
બેન, પાણી તમે કહો ગંદુ પાણી આવે, શું કહેશો?
એટલે ભૂગર્ભ ગટરનું પાણી અંદર ભૂગર્ભ ગટરમાં જાતું જ નથી. ગટર એમને એમ ભરેલી ને ભરેલી રહી છે. એ ભરાઈ જાય પાણી એટલે બધું અમારે પીવાના પાણીના નળની કનેક્શનની અંદર જાય છે, બીજું પાણી અમારી ગલીમાં આવે છે, એટલે એ મિક્સ પાણી થઈ જાય છે બધું પીવાનું.
કેટલા દિવસે પાણી આવે છે?
અમારે પાણીનું કાંઈ નક્કી નથી હોતું, 7 દિવસે આવે, 8 દિવસે આવે.
બેન, રજૂઆત કરવા શું જવાબ મળે અહીંયા?
અમને રજૂઆત કરવા એમ કહેતા હતા કે થઈ જશે ને હમણાં મોકલીશ, એ થઈ જશે ને હમણાં મોકલીશ.
આ તો ત્યાં છે, બાળકો બીમાર પડતા, શું કહેશો?
બધાય બીમાર તો પડતા જ હોય, અત્યારે આ રોગચાળો છે તો બીમાર તો પડે, ઝાડા ઉલટી બધાયને થઈ જાય.
તો બેન, પાણી બહારથી મંગાવવું પડે તમારે પીવા માટે?
હા હા, બિસ્લેરી રજવાડીમાંથી બિસ્લેરી મંગાવીશ, બધે ટેમ્પો આવે જ છે દેવા.